સ્વયંભૂ બ્રહ્મસેવક રાજકોટ દ્વારા તારીખ પાંચથી દસ મે સુધી ભગવાન પરશુરામ જન્મોત્સવની જાજરમાન ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે. તે અંતર્ગત આજે પાંચ મેના રોજ અયોધ્યા ચોકથી બપોરે વાજતે ગાજતે રેલી નીકળી હતી. શહેરના વિવિધ રાજમાર્ગો પર થઈને આલાપ ગ્રીન સિટી પ્રમુખ સ્વામી ઓડિટોરિયમ સામે જાજરમાન રેલી દ્વારા ભગવાન પરશુરામની સ્થાપના કરવામાં આવી હતી. આમ ભગવાન પરશુરામના જન્મોત્સવની ઉજવણી અંતર્ગત તારીખ પાંચથી દસ મે સુધી રોજ રોજ ભક્તિસભર અને સાંસ્કૃતિક કાર્યક્રમની રમઝટ બોલાવવામાં આવશે.